Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ લોકસભાની ચૂંટણીના થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉમેદવારો હાઈટેક પ્રચાર કરી રહ્યા છે, મતદારોને રીઝવવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તેવામાં વાત કરીએ તો પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રવાસ દરમિયાન નાથપુરા આવી પહોંચ્યા હતા અને નાથપુરા ગામ તરફથી નાની નાની બાળકીઓ દ્વારા ઢોલ સાથે સામૈયું કરવામાં આવ્યું હતું. ચંદનજી ઠાકોરે સૌપ્રથમ વડેજી માતાના દર્શન કરી જીતની પ્રાર્થના કરી હતી અને ત્યારબાદ સભા ખાતે પહોંચ્યા હતા. તેમનું ફેટો પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ તેમના પ્રવાસમાં કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર તથા બાલાજી ઠાકોર, ગોપાલસિંહ સોલંકી, વેનાજી ઠાકોર, બચુજી ઠાકોર તથા કોંગ્રેસના આગેવાનોને ફેટો પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉમેદવાર તેમજ ધારાસભ્યએ આગેવાનો ચંદનજી ઠાકોરને જીતાડવા માટે અપીલ પણ કરી હતી. આ પ્રસંગે નાથપુરા ગામના આગેવાનો તથા યુવાનો મોટી સંખ્યામાં હાજર રહીને ચંદનજી ઠાકોરને જીત અપાવવા સમર્થન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર જીડી ગજ્જર, બનાસકાંઠા.